અમદાવાદના રાણીપ વિસ્તારમાં ગુજરાત ક્ષત્રિય વિકાસ સંઘ અમદાવાદ દ્વારા વિનામૂલ્યે ચોપડા વિતરણ તેમજ તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જે કાર્યક્રમમાં જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓનું ચોપડો વિતરણ કરવામાં આવ્યા હતા. તેમજ ઠાકોર સમાજના ગૌરવ વસમાં વિદ્યાર્થીઓને ટ્રોફીથી સન્માનિત કરાયા હતા. ઉપરાંત તાજેતરમાં હરિયાણામાં યોજાયેલી ઇન્ટરનેશનલ કરાટે ટુર્નામેન્ટમાં સિલ્વર મેડલ હાંસલ કરી ઠાકોર સમાજનું ગૌરવ વધારનાર જૈનિલ વાઘેલાનું ટ્રોફીથી સન્માન કરવામાં આવ્યું હતું. અને આ સન્માન સમારોહ કાર્યક્રમમાં પૂર્વ રાજ્યસભા સાંસદ જુગલજી ઠાકોર, સાબરમતી વિધાનસભાના ધારાસભ્ય ડોક્ટર હર્ષદ પટેલ, રાણીપ વિસ્તારના કોર્પોરેટર્સ તેમજ ઠાકોર સમાજના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાત ઠાકોર ક્ષત્રિય વિકાસ સંઘ દ્વારા સમાજના આ જરૂરિયાતમંદ દીકરા દીકરીઓને એની શૈક્ષણિક સિદ્ધિ મેળવવા માટે એને સહયોગ કરવાના ભાવથી એના પ્રમુખશ્રી અને આયોજકો દ્વારા એક રાણીપ મુકામે જ્યારે આ કાર્યક્રમ થઈ રહ્યો છે અને એની અંદર મને આમંત્રિત કર્યો છે ત્યારે હું એમનો હૃદયપૂર્વક આભાર માનું છું. અને આ સમય એવો છે કે આપણું જે કહેવત છે ને, વાડ સિવાય વેલો ના ચડે, એટલે કોઈ પણ વ્યક્તિ ગમે એવો હોશિયાર હોય પણ ક્યાંક આર્થિક સ્થિતિ એની નબળી હોય, એના બા બાપુજી એને પૂરો સહયોગ ના કરતા હોય, ત્યારે આવા સમાજના આગેવાનો સમાજ વચ્ચે જઈ સમાજના દીકરા દીકરીઓ માટે પોતે અથવા તો પોતાના પરિવારમાંથી અને સમાજના સંપન્ન લોકોની મળી એનો સહયોગ ભેગો કરીએ, ધનરાશિના માધ્યમથી આવા દીકરા દીકરીઓને સહયોગ પૂરો પાડવો, એ ચાહે પુસ્તકો હોય, અન્ય કોઈ શૈક્ષણિક જરૂરિયાત હોય, ક્યાંક ઉચ્ચ શિક્ષણ માટે એમને જરૂરિયાત હોય કોઈ કોચિંગની, તો એવી પણ સુવિધાઓ પૂરી પાડતા હોય છે. વિશેષ જેણે ઉચ્ચ સિદ્ધિ મેળવી છે એને તો આવી રીતે સન્માન આપી એનો ઉત્સાહ વધારે છે અને બાકીના જે એની સામે બેઠેલા દીકરા દીકરીઓ છે એને પણ પ્રેરણા આપે છે કે ભવિષ્યમાં હું પણ મહેનત કરી આવી પ્રકારની સિદ્ધિ મેળવું તો મારું અને મારા બાપુજીનું, મારી માતાશ્રીનું અને મારા સમાજનું ગૌરવ વધારી સમાજની અંદર હું ગૌરવપૂર્ણ સ્થાન પ્રાપ્ત કરું. એટલે આવા કાર્યક્રમો સમાજમાં ઉપયોગી પણ થતા હોય છે અને સાથે સાથે અનેક લોકોને પ્રેરણા પણ આપતા હોય છે. પુનઃ આપની ચેનલના માધ્યમથી સૌ આયોજકોનો અને જે દીકરા દીકરીઓનું સન્માન થયું છે એમનો પણ હું હૃદયપૂર્વક અભિનંદન અને આભાર માનું છું. ધન્યવાદ.
જે ઠાકોર સમાજે આજે આખી જે પહેલ કરી છે, આયોજન કર્યું છે, કઈ રીતે જુઓ છો અને શું મેસેજ આપશો?
સમગ્ર ગુજરાતની અંદર અમારું એક સંગઠન ચાલી રહ્યું છે, ગુજરાત ક્ષત્રિય ઠાકોર વિકાસ સંઘ. એની ટીમ દ્વારા આજે રાણીપની અંદર ક્ષત્રિય ઠાકોર સમાજના દીકરા દીકરીઓ જે તેજસ્વી તારલાઓ છે એના ઇનામ વિતરણનો કાર્યક્રમ અને એમણે ચોપડા કે આવનારા સમયની અંદર જે સ્કૂલો ખુલવાની છે એની અંદર દીકરા દીકરીઓ સારું એજ્યુકેશન મેળવે એના માટેનો કાર્યક્રમ હતો, જેની અંદર માનનીય ધારાસભ્ય શ્રી હર્ષદભાઈ અને કાઉન્સિલર બંને બહેનો અને મિત્રો અમારા સંગઠનની ટીમ હાજર રહી અને શુભકામનાઓ પાઠવી છે.
જેણે જેણે ચોપડા વિતરણના ફોર્મ ભર્યા છે એ લોકો પોતાનો સ્વાર્થ કરતા હોય છે, સ્વાર્થ કરતા નથી હોતા. અત્યારે સ્વાર્થી જીવન થઈ ગયું છે દિન પ્રતિદિન. અત્યારે સમાજ દ્વારા આવું કરવામાં આવ્યું છે, બાળકો માટે જે પુસ્તક વિતરણ કરવામાં આવ્યું છે, કઈ રીતે?
આજે જે આપે વાત કરી ખૂબ સારી વાત છે કે ભાઈ સ્વાર્થી લોકો થઈ ગયેલા છે, પરંતુ સાચી હકીકત એવી છે કે ગુજરાત ક્ષત્રિય ઠાકોર વિકાસ સંઘની ટીમ દરેકે દરેક કોઈ પણ જાતનો ભેદભાવ વગર, જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર, ભૂતકાળમાં પણ કોઈ સાબરકાંઠા કે બનાસકાંઠા, સોરી બનાસકાંઠાની અંદર જ્યારે પૂર આવ્યું હતું ત્યારે પણ ગુજરાત ક્ષત્રિય ઠાકોર વિકાસ સંઘની ટીમ ત્યાં જઈને અનાજનું વિતરણ હોય કે કપડાં આપવાના હોય એ બધા જ વસ્તુ માટે એ લોકો તત્પર્ય હોય છે. ચાહે કડકડતી ઠંડી હોય તો ઠંડીની અંદર એ લોકો ધાબળા ગરીબ માણસોને આપતા હોય છે. અત્યારે હાલ જે ગરમી પડી રહી છે એની અંદર પોલીસ ભાઈ બહેનો માટે એ લોકો પાણીની બોટલો પણ આપતા હોય છે. આજે જ્યારે છાશનું પણ વિતરણ કરતા હોય છે. આજે જ્યારે સમાજનો કાર્યક્રમ છે એની અંદર એવા દીકરા દીકરી કે જે લોકો છેવાડાની અંદર જેના માતા પિતા કાં તો રોજીરોટી માટે એમને બિચારાને બે ટંકનું ભોજન પણ નથી મળતું, એવા દીકરા દીકરીઓને તૈયાર કરી અને સમાજ વચ્ચે અને સમગ્ર રાષ્ટ્ર વચ્ચે એને મૂકે અને એ આગળ વધે, પ્રગતિ તરફ જાય એવા રચનાત્મક કાર્યક્રમો એ લોકો કરી રહ્યા છે. હું એમને બધાને અભિનંદન અને ધન્યવાદ આપું છું કે આ સમાજની અંદર ભેદભાવ વગર તમે ખૂબ સારું કામ કરી રહ્યા છો.